હેલો દોસ્તો, દુકાન નામ
હરેશ ફૂટવેર.
હરેશ.
હરેશ ફૂટવેર.
હરેશ ફૂટવેર. અમે અત્યારે આ બૂટ લેવા આવ્યા છે, તો બૂટ છે ખાલી 400 રૂપિયા. દિવાળીના ધમાકા છે. આ પોતે માલિક છે.
ઓનલી 400 રૂપિયા બૂટ. કોઈ પણ નંબર લઈ લો, 400 રૂપિયા બૂટ, જે ગમે એ. હરેશ ફૂટવેર, થરા, વાળીનાથ રોડ.
આ જોઈ લો.
આ 100 રૂપિયામાં બેલ્ટ, જે ગમે એ ડિઝાઇન. આ બધી,
બેલ્ટમાં બધું આગળ.
આ બાજુ આગળથી આગળ. આ જે ગમે એ 100 રૂપિયા.
આ જે ગમે બૂટ પડે છે 400, 500.
200 રૂપિયામાં ચંપલ છે, 250 રૂપિયામાં ચંપલ છે, 400 રૂપિયામાં બૂટ, જે ગમે એ. આ 400 રૂપિયામાં જે નમૂનો, જે ડિઝાઇન ગમે એ બધી, જે ગમે એ તમારે 400 રૂપિયા, ઓનલી 400 રૂપિયા.
ઓનલાઈન 400 બોર્ડ માલ ફર્સ્ટ ક્લાસ બૂટ છે.
400 રૂપિયા. લોફર જોઈએ તો 400 રૂપિયા.
તમારે ખરીદી
ફોટો લેજો આ.
વાળી
લોફર જોઈએ તો 400 રૂપિયામાં જે ડિઝાઇન ગમે એ. અત્યારની નવી નવી ડિઝાઇનનું કાપડ ઉપર 400 રૂપિયા, ઓનલી 400 રૂપિયા.
પેલા ચેલ્સી 500 વાળા ચેલ્સી બતાવજો.
500માં નવી નવી કંપની, નવી નવી ડિઝાઇનો, જે ગમે 400, 500 રૂપિયામાં.
પેલા ચેલ્સી બૂટ 500 રૂપિયા.
હોલ બૂટ લેવા હોય તો 500. હોલ બૂટની ખાસ મોગ છે અહીં. રૂપિયા.
મસ્ત બૂટ.
લોફર 500ની સારામાંની, જે ગમે એ. હરેશ ફૂટવેર થરા.
હરેશ ફૂટવેર થરા, વાળીનાથ રોડ.
હરેશ ફૂટવેર થરા, વાળીનાથ રોડ, અતુલ નાસ્તાવાળાની બાજુમાં, ભોયરામાં હરેશ ફૂટવેર.
અતુલ નાસ્તા હાઉસની
તમારા મનગમતો બૂટ.
મનગમતા ચંપલ બૂટ 300, 400, 500માં. ત્રણ જોડી મોજા આવશે 50 રૂપિયામાં, ત્રણ જોડી રૂમાલ આવશે 50 રૂપિયામાં, 100 રૂપિયામાં પટ્ટો, 100 રૂપિયામાં અત્તરનું સેન્ટ, સારામાંનું ગુલાબ જોઈએ, જે જોઈએ એ સેન્ટ. ડેનવરના 150 રૂપિયા, ત્રણ પીસ 450 રૂપિયા ડેનવર.
આ સેન્ટ બેન્ટ મસ્ત છે મારો. આ સેન્ટની ખરીદી કરો.
આગળના ભાગમાંથી હરેશ ફૂટવેર
ટોપ સેન્ટ છે. હવે
આ 150 રૂપિયા.
લોકેશન બતાવી દો, આ રીતે સીડી ઉપર છે.
આ શું છે?
200 તરીના સ્પ્રે.
આ ઉપર સીડી બતાવી દો.
આ સ્પ્રે છે. 150 રૂપિયા.
200 તરીના 150.
આ 203ના ભાવમાં 150 રૂપિયામાં આપવામાં આવે છે. સ્પ્રે છે ડેનવર.
ડેનવર.
જેને ખરીદી કરવી હોય, વાળીનાથ રોડ અને સરસ મજાની ભોયરામ દુકાન છે. તમે મિત્રો ખરીદી કરવા આવી શકો છો.
આ નવી ડિઝાઇનનું બૂટ છે. અત્યારે 600-700 રૂપિયાની કિંમતનો બૂટ 400 રૂપિયામાં મળશે.
રાજે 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 રાજે.
એ લેબડામાં આવે થોડું લેબડામાં.
દાદે દાદે બસ. હલો દોસ્તો, પત્ર ઠોકવાનું ચાલુ છે. ચલો બહુ એ મેલુબા,
હા, કેમ છે ભાઈ? શાંતિ?
ચોમા કાકા ને શીરો બીરો બનાવવા છે.
એ હારો હો ભાઈ.
હે,
એટલે દોરા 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 રાખજો રેડી બાપા.
દોરો જ છે.
ના, કશું નથી આવવા દે.
કાજુ બદામ નાખી શીરો બનાવો આજ તો.
હા હા, તારો થઈ.
તો
ટોપરા પાક બનાવ્યો છે.
હલો,
આજે રોટલી કોણની ખાવી છે? ખાવાની ખાવાની રોટલી કોઈ છે?
હે હવે હવે જોશે.
રાજે રાજે.
રાજો રાજો,
એ લેબડામાં લાવે છે. રોણેમો રોણેમો. બસ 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 લ્યા.
બસ બસ ભાઈ ભાઈ લ્યો. એ મગા કાકા, બોલતા ચાલતા રહો આમ. હે,
હા, ફેર મત દો.
એ ના હાલો, આ કોઈક હાલો લઈને યાર. મગા કોલર બોલર પાવો.
તમાકુ મગાઈ છે.
હે મગા, અરે આરએસ નો મગાવો, રોયલ બ્રાન્ડ.
તમાકુ મગાઈ.
પડી લાઈ છે શું ભલા આદમી.
એટલે હોમું હમણે વધારે આવ્યું.
લા જલ્દી લા, જલ્દી લા. હડો.
પેલી બાર લીધા હું.
જો પત્ર મસ્ત પત્ર આવી ગયા છે કમ્પ્લીટ.
બે પત્ર આવે છે.
અશોકલાલ
મસ્ત આયા પત્ર હો, જોરદાર એમ ફિટિંગ એવું આવ્યું છે ને કે વાત ના પૂછો એવું એમ.
મસ્ત આવ્યા છે ને?
આવો કારીગર ક્યાંય ના પાડ્યો.
મુકા મુકા, મારા વીમે બીમ લગાવો બીડશું તો રેડી પાછું.
આવી વિમલ તો લાવી દી.
બાબા કેટલે રખડતા તમારે વેવી બધી પોક છે. મગ કાકા જોર કરો થોડુંક. આવાજ જો, આવાજ જો. એ લાઈનજી ભાઈ ભલો. એક ભાગ ઢકાઈ ગયો છે, બીજો ભાગ બાકી છે. આ બાજુ કારીગરો કામ કરે છે. એ તબેલો બબેલો કેને બનાવો છે, જેને બનાવો હોય કોન્ટેક કરજો. પત્ર ઠોકવાનું ચાલુ છે. સરસ મજાના પત્ર આવ્યા છે. આ બાજુ બાકી છે.
હે?
રેડી પકડો પકડો મારો હવે. પત્ર ઢકાઈ ગયા છે, વકડા મારવાનો.
મસ્ત પત્ર આવ્યો. હેલો દોસ્તો, પતરા લાગી ગયા છે, હવે શીલા મારવાના.
તમે કરો.
અમારા છોકરા છે, ત્રણ ચાર છોકરા અમારા છે, પેલી ઢીંગલી અમારી છે અને વાકડા મારા છે, કારણ કે ઊંચું હતું બહુ, એટલે ટ્રેક્ટર ઉપર સાર ખર્ચી સાત ખર્ચીને પછી ઓકડા માર્યા.
તમે.
પછી આ છોકરા ગમતો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. તબેલો કેવો બને કહો? મસ્ત બન્યો ને? જેને તબેલો બનાવવો હોય તો અમને કોન્ટેક કરજો. આપણો નંબર છે 7433003420 ઉપર કોન્ટેક કરજો. સ્થળ દિયોદર છે, ફેક્ટરી. ઓકે. હેલો દોસ્તો, આ કેબિન બનાવે છે 8 બાય 8નું અને શટર ભાઈ બનાવે છે. એની દુકાન નામ છે ચામુંડા રોલિંગ શટર. અને કોઈ શટર બનાવવું હોય તો કોન્ટેક કરજો. નંબર બોલો તમારો. કોણ બોલો આપણે ભાઈ?
આપણો નંબર છે 94275 56878. ચામુંડા રોલિંગ શટર, વિશ્વાસ હોસ્પિટલની સામે, દિયોદર.
શટર એટલું મસ્ત બનાવી છે ને, પોલીસ વાળા કુલર એટલું ફ્રી શટર છે ને, ટોપ તમે કોમ મળશે. જે કોમ કરાવવો હોય અને કેબિન બનાવવું હોય તો મને મળજો. દિયોદર સિકોતર શિહોરી વેલ્ડિંગ વર્કર, શિહોરી ચાર રસ્તા, અને મળજો. ઓકે, કાપી નાખ. હેલો દોસ્તો, સિકોતર વેલ્ડિંગ વર્કર્સ બોડી કામ.